ચલતી ચક્કી દેખ કે, આ ચક્કી જે હાલે છે ને ઘંટી, એ સંતોની દ્રષ્ટિ તો જો આપને ઉપર ઉપરથી એવું લાગે ઘંટી હાલે છે, પણ સંતોય જોતા હોય ને આપણે જોતા હોય. ઘણા લોકો મને પૂછે કે આપણે માણસ છે ને સંતોય માણસ છે, આપણે જમી લે છે ને સંતોય જમી લે છે, આપણે ભૂખ લાગે ને સંતોને ભૂખ લાગે, આપણે હોઈ જાય ને સંતોય હોઈ જાય, આપણે જાગીએ ને સંતોય જાગે, આપણે કર્મ કરીએ છીએ ને સંતોય કર્મ કરે. આપણામાં ને એમાં ફેર નથી. આપણે સંસારના બધા રંગબેરંગી કપડાં પહેરીએ ને સંતો ભગવા પહેરે, આપણામાં ને એમાં કાંઈ ફેર નથી. આમાં શું ફેર છે? બધું આપણે ને એનું બધું હરખું જ છે, કાંઈ ફરક નથી. પણ એક ફરકને હિસાબે આપણે એને પગે લાગવું પડે છે. એક મોટો ફરક છે, આપણી વિચારધારા અને સંતની વિચારધારા અલગ છે, એટલે એ મહાન છે. એની વિચારધારા અલગ છે. આપણી વિચારધારા સંસારમાં મોહમાયામાં ને પૈસા ભેગા કરવામાં ને વ્યવહાર વધારવામાં ને વાહવાની વિચારધારા છે, જ્યારે સંતની વિચારધારા એક જ છે કે હે હરિ હે હરિ. આ આત્મા અને પરમાત્માનું મિલન થાય એની એક જ વિચારધારા, એટલે એ પૂજવા લાયક છે. એને બાકી કોઈ મોહમાયા છે નહીં. આ વિચારધારાની હિસાબે એ મહાન છે, એટલે જ એને બધા સ્વામીજી કહે છે. જેને ઇન્દ્રિયો ઉપર સ્વામિત્વ મળ્યું છે એ સ્વામી છે. તો તુલસીદાસ અને નાનક સાહેબ એના ઘંટી ઘંટી ન લાગી ગઈ. ચલતી ચક્કી દેખ કા કબીરા હુઆ રોય. કબીર, નાનક અને તુલસીદાસ આ હાલતી ઘંટીને જોઈને રડવા માંડ્યા. ચલતી ચક્કી દેખ કે કબીરા હુઆ રોય, દો પાટન કે બીચ મેં યહાં સાબુત બચા ન કોઈ. ઘંટીનું પડ ઉચકાયું ત્યાં તો જેટલો બાજરો નાખ્યો તો એ બધો દરાઈ ગયો, લોટ રહી ગયો. એટલે એને કાગળ લખ્યો એના ગુરુને કે અહીં તો બધાય મરી જાય છે, આ બાજરાના દાણા બધા જીવ છે અને આ ઘંટી સંસારની ચક્કી છે, અહીં તો બધા પીસાઈ જાય છે, મરી જાય છે. ત્યારે એને ગુરુએ કીધું કે ચિંતા ન કર, એ પાટ ઉચકાવ અને પાટની ઘંટીની નીચેનો જે ભાગ છે એમાં એક ખીલો છે, એ જો. એને કીધું આ ખીલો જોયો તો ખીલાની આજુબાજુમાં જો, આજુબાજુ જોયું કાંઈ દેખાય છે? તો કે હા, એમાં બાજરાના દાણા દેખાય છે. તો કે કાંઈ સમજાય છે? તો બધુંય સમજી ગયો. ખીલો એટલે ભગવાન, અને ખીલોની બાજુમાં દાણા જેટલા હતા એ બધા પીસાણા નહીં. એમ આપણે બધા બાજરાના બી છે અને ભગવાનની ખીલો છે. સત્સંગી ખીલો છે, રામાયણે ખીલો છે, ભાગવતે ખીલો છે, ગીતાએ ખીલો છે, ગુરુએ ખીલો છે, બ્રાહ્મણોએ ખીલો છે. એની આજુબાજુ જે રહેશે એ બધા બચી જાહે. બાકી દો પાટન કે બીચ મેં સાબુત બચા ન કોઈ, બાકી કોઈ બચવાના નથી.
સમય ચૂકી ન જવાય, યાદ રાખજો. સમય હવે છે નહીં બહુ. આમ તો જિંદગી જ આમ વીજળીના ઝબકારા જેવી છે. તમને મને ઉપર ઉપરથી લાગે કે 100 વર્ષની આયુષ્ય છે, કાલનું નક્કી નથી સાહેબ, પણ છતાંય માની લ્યો કે 100 વર્ષની જિંદગી હોય તોય આંખનું મટકું મારીને એટલામાં તો સમય પૂરો થઈ જશે. એને તમારે સમજવું હોય તો આ મંડપમાં જેટલા બેઠા ભાઈ બહેનો બેઠા છો એ તમે એક સેકન્ડ પૂરતું આંખ બંધ કરીને વિચાર કરો, તમને જેટલા વર્ષ અત્યારે થયા છે ત્યાંથી હિસાબ કરો. કોઈને આમાં 40 વર્ષ થયા છે, કોઈને 50 વર્ષ, કોઈને 60, કોઈને 70, કોઈને 80. તમારો હમણાં જન્મ થયો અને હમણાં તમે બાલપણ ખેલવા કૂદવામાં પસાર કર્યું, ભણવામાં પસાર કર્યું, યુવાન થઈ ગયા અને તમારા વિવાહ થઈ ગયા, તમારી ઘરે છોકરાઓ થયા અને તમે છોકરાને પરણાવ્યા, દીકરીને હારે મોકલી, દીકરાની વહુ ઘરે આવી ગઈ અને તમે 50 વર્ષના થઈ ગયા. ખાલી આંખ બંધ કર્યું તો 50 વર્ષ વયા ગયા, અને જ્યાં પાછી આંખ બંધ કરીને ખોલશો ત્યાં બીજા 50 વર્ષ વહી જાય. જિંદગી વીજળીના ઝબકારા જેવી છે, વીજળી પાણીના પરપોટા જેવી છે. બહુ ભરોસો ન કરવો, ભજન કરી લેવું. ઘણા લોકો એમ કે તમે કહો છો ને એ બધું અમને સમજાય છે, ભજન કરવા માગીએ પણ થોડા કામ છે ને એ કરી લઈને પછી નિરાતે ભજન કરે. સાહેબ, કોઈ દી નિરાત કોઈને મળી નથી અને કોઈને મળવાની નથી. નિરાત એક જ જગ્યાએ છે, સ્મશાનમાં લાકડામાં જેદી હુઈ જાય ને ત્યારે જ નિરાત મળવાની છે, બાકી જાગતા કોઈને નિરાત મળી નથી ને ટાઈમે નહીં મળે. એ તો દરિયો, એક ભાઈ દરિયાના કાંઠે ગયો અને સવારથી સાંજ સુધી એમને બેસી રહ્યો. પછી કોઈએ પૂછ્યું કે તમે સવારના 4 વાગ્યાના આવ્યા છે, સાંજના 6 વાગ્યા, તમે કઈ મુસીબતમાં છો? તો મુસીબત કાંઈ નથી. તો મારે તો નાવું છે. તો નાહી લ્યો. એ કે આ મોજા બંધ થાય ત્યારે નાવું ને. ત્યારે બીજા ભાઈએ કીધું કે મોજા કોઈ દી બંધ થવા નથી, એ તો ચાલુ મોજામાં નાહી લેવાનું હોય, આટલી વાર લાગે? સાહેબ, આ સંસારી દરિયો છે અને વ્યાધિના ને ઉપાધિના ને કામના મોજા એવા જ રાખવાના છે. એ તો ચાલુ મોજામાં નાહી લેવું હોય. એમ દીકરો પરણાવી લેવાય, દીકરી પરણાવી લેવાય, ખેતીના કામે કરી લેવાય, ધંધો બિઝનેસ કરી લેવાય, ભેગું નાહી લેવું એટલે ભજન કરી લેવું. બાકી નિરાત કોઈ દી મળી નથી કોઈને અને મળવાની નથી. એ તો ચાલુ વ્યવહાર કારમાં ભજન કરી લ્યો, બાકી કોઈને ટાઈમ નહીં મળે, કોઈને મળ્યો નથી, કોઈને મળવાનું નથી. એ તો ઘરના કામ થતા જાય ને લોટ બંધાતો જાય ને ગોયણા થતા જાય ને રસોઈને દાળ શાક ભાત થતું જાય અને હરિનું નામ લેવાતું જાય. એ કરતા કરતા જ નામ લેજો, બાકી રાહ જોહો તો કોઈને સમય મળ્યો નથી ને મળવાનો નથી. સમય મળશે સ્મશાનમાં હોઈ જાય ત્યારે અને સગા સંબંધી બધા જય શ્રી કૃષ્ણ કરીને વયા જાય અને સીધો ફોટો લાગી જાય, એક સેકન્ડ થાય, એ સિવાય કોઈને સમય મળ્યો નથી, મળવાનો પણ નથી. એ તો ચાલુ દરિયામાં મોજામાં નાહી લેવું એટલે ભજન કરી લેવું. જિંદગી સાહેબ વીજળીના ઝબકારા જેવી છે. વીજળીનો ઝબકારો એટલે જીવન.
જિંદગી વીજળીને ઝબકાર, એ તો મોત આવે ત્યારે ખબર પડે એટલે હમણાં જન્મ થઈ ગયો ને હમણાં જુવાની આવીને આ બુઢાપો આવ્યો ને જવાનો ટાઈમ થઈ ગયો, ત્યારે ખબર પડે.